સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો અત્યારે વાગ્યા છે 5:45, તો હું ઉઠી ગઈ છું. તો મારે ધૂપ દીવા કરવા છે, તો હાલો નાહી ધોઈ. તો મારે ધૂપ દીવા થઈ ગયા છે, હવે અમે હાલવા નીકળશું. વિશ્વેશ્વર મહાદેવના દર્શન. અત્યારે સુરેશ દાદાનું આટલું તેજ હોય. જય ગાત્રાળમાં. તમારે કપડાં ધોવાના છે તો મશીન ચાલુ કરી દીધું. તમારે કપડાં ધોવાય છે, તો હવે ચા પાણીના વાસણ છે તો ઉટકી લો. મારા કપડાં ધોવાઈ ગયા છે, હવે મશીનને બંધ કરી દઈશ. તો હું મશીનમાં કપડાં ધોઉં છું, હાથેથી નીસવી લઈશ. આજે મારે બનાવવું છે રીંગણા બટેટાના લીલા ચણાનું શાક. તો રીંગણાને મેં સુધારી લીધા છે, બટેટાને ધોઈને સાલ ઉતારી ધોઈ લીધા છે, ત્યાર પછી સુધારી લીધા છે. તો હવે શાકને વઘારી લે. તો બટેટા છે તે પહેલાં સાલું ઉતારી ધોઈ લીધા, ધોઈને પછી સુધાર્યા. તો હવે શાક વઘારીશ તો તેનું એકદમ મીઠું શાક થાય છે. ગેસ ચાલુ કરી લીધો છે, તેલ મૂકી લીધું છે, તો રાઈ નાખીશ, જીરું ને હિંગ. તો બટેટા છે તેના પર મીઠું નાખી લઈશ, હળદર. તો શાકને વઘારી લઈશ. તો તેલમાં શાકને સડવા દઈશ 5 મિનિટ. તો મેં લસણ વાટીને તૈયાર કર્યું છે તે નાખી દઈશ, ટમેટા નાખી દઈશ, ચણા, તો બધા મસાલા મિક્સ થઈ ગયા છે, હવે રીંગણા નાખી દે.
હવે ધીમા ગેસ ઉપર શાકને સડવા દેશું. તો આપણે આ રીતે શાક બનાવીશું તો એકદમ મીઠું બને છે. તો આપણી ચટણી તીખી હોય છે તો કલર લાલ ના આવતો હોય છે, પણ આ રીતે આપણે શાક બનાવીએ તો એકદમ મીઠું બને. ધાણા જીરું 2 ચમચી નાખી દો, ગરમ મસાલો, એક ગ્લાસ એક પાણીનો નાખીને 3 સીટી વગાડી દે. મારું જમવાનું તૈયાર છે, તો હલો અમારે જમવાવાળા આવે તો જમી લઈએ. તો મારી રસોઈ થઈ ગઈ છે, થોડાક વાસણ છે તો ઉટકી દીધા. તો મારા વાસણ ઉટકાઈ ગયા છે, હવે ચા પાણી બનાવી લઈશ.
બહુ ના બગાડી, રેવા દે. હાલ આવે. એવું છે.
ક્યાં જવું? હા હા, ન્યા જવું? હા, ટાટા બાય, આવજો.
મમ્મી મમ્મી કહેતા ફરવા.
આવજો.
ટાટા કહી દો, હાલો ટાટા કહી દે.